નમસ્કાર khedut mitro, સ્વાગત છે તમારું તમારી પોતાની સૌથી વિશ્વસનીય ચેનલ technical kisan પર. આજે આપણે એક એવી વાત કરવાના છીએ જે તમારી ખેતી કરવાની પદ્ધતિ અને વિચારવાની રીત બદલી નાખશે. આપણે બધા માનીએ છીએ કે જો ખેતરમાં ગાય ભેંસનું છાણ નાખી દીધું એટલે જમીન સુધરી ગઈ. આપણે કહીએ છીએ કે છાણ એ સોનું છે. પણ મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે વર્ષોથી છાણ નાખવા છતાં આજે જમીન કેમ પથ્થર જેવી કઠણ થઈ ગઈ છે? કેમ છાણ નાખવા છતાં પણ યુરિયા, ડીએપી વગર પાક થતો નથી? આજે હું તમને એક એવું વૈજ્ઞાનિક સત્ય કહેવા જઈ રહ્યો છું જે કદાચ તમને કડવું લાગશે, પણ સત્ય તો એ જ છે કે છાણ એ ચમત્કારી ખાતર નથી, પણ છાણ એ માત્ર એક કાચો માલ છે. જો તમે એનો સાચો ઉપયોગ નહીં જાણો તો તમે માત્ર મહેનત કરતા રહેશો, પરંતુ પરિણામ ક્યારેય નહીં મળે. આજના આ ગહન વિષયમાં ડૂબકી લગાવતા પહેલા તમને વિનંતી છે, technical kisan ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આગામી સમયમાં અમે ખેતીના એવા એવા વૈજ્ઞાનિક તથ્યો ઉજાગર કરવાના છીએ જે તમારા ખેતી કરવાના નજરિયાને સંપૂર્ણ બદલી નાખશે. તો ચાલો શરૂ કરીએ. છાણનું ગણિત. વિજ્ઞાનના આંકડા શું કહે છે? ચાલો પહેલા વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ કે છાણમાં શું હોય છે. આપણે પાકને મુખ્ય ત્રણ પોષક તત્વો આપીએ છીએ: નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, NPK. જો આપણે તાજા છાણના રિપોર્ટ જોઈએ તો તેમાં નાઇટ્રોજન માત્ર 0.4થી 0.6% હોય છે. ફોસ્ફરસ 0.2થી 0.3% જેટલું જ હોય છે. હવે તમે જ વિચારો, એક થેલી યુરિયામાં 46% નાઇટ્રોજન હોય છે. તેની સામે છાણમાંના નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું ઓછું છે? આટલા ઓછા અને અસંતુલિત તત્વોથી જમીનને કેટલો ફાયદો થશે? યાદ રાખો મિત્રો, જમીનમાં સીધું છાણ નાખવાથી ક્યારેય પૂરતું પોષણ નથી મળતું. બીજી વાત, ગૌમૂત્રમાં નાઇટ્રોજન છે, પણ તે ખૂબ જ તેજ હોય છે. જો તમે એનો સીધો અને વધુ પડતો ઉપયોગ કરો છો તો તે છોડના મૂળને ફાયદો કરવાને બદલે નુકસાન પણ કરી શકે છે. એટલે આ ભ્રમમાંથી બહાર આવવું જરૂરી છે કે ફક્ત છાણ નાખવાથી જમીન ફળદ્રુપ થઈ જશે. તો પ્રશ્ન એ થાય કે જમીન ફળદ્રુપ બને છે કઈ રીતે? શું જમીનને ફળદ્રુપ બનાવવામાં છાણનો કોઈ રોલ નથી? બહુ જ સમજવા જેવી વાત છે. જમીનની ફળદ્રુપતા ત્રણ પાયા પર ટકેલી છે. એક, ભૌતિક બંધારણ, એટલે કે જમીન કેટલી મુલાયમ છે અને તેમાં હવા અને પાણીની અવરજવર કેવી છે. બે, રાસાયણિક તત્વો. જમીનમાં રહેલા પોષક તત્વો જેવા કે NPK, calcium, magnesium, sulphur અને બીજા સૂક્ષ્મ પોષક તત્વો પૂરતા પ્રમાણમાં છે કે નહીં. ત્રણ, જૈવિક જીવન. આ સૌથી મહત્વનો મુદ્દો છે. જમીનમાં બેક્ટેરિયા, ફંગસ અને અળસિયા છે કે નહીં, અને જો છે તો તે કેટલા પ્રમાણમાં છે અને શું તે પૂરતા છે?
મિત્રો, આ ત્રીજો મુદ્દો એટલે કે જૈવિક જીવન એ જ અસલી જાદુગર છે. જો જમીનમાં સૂક્ષ્મજીવો નથી તો પહેલા બે મુદ્દા કોઈ કામના નથી. તમે ગમે તેટલા તત્વો નાખો, જો તેને પચાવનાર જીવ જ નથી તો તે તત્વો છોડને ક્યારેય નહીં મળે. હવે સમજીએ છાણનું અસલી રહસ્ય. છાણ એ પોતે ખોરાક નથી, પણ ખોરાક બનાવવા માટેનો કાચો માલ છે. ચાલો એક ઉદાહરણ દ્વારા સમજીએ. તમારા રસોડામાં લોટ, દાળ, ચોખા બધું જ પડ્યું છે, પણ જો ઘરમાં રસોઈ બનાવવાવાળું કોઈ ન હોય તો શું તમારું પેટ ભરાશે? નહીં ને? બસ, જમીનમાં પણ આવું જ છે. તમે પૂરતા પ્રમાણમાં છાણ નાખો છો અને એ જ ઘટનાક્રમમાં પૂરતું રાસાયણિક ખાતર પણ નાખો છો. શું તેનાથી તમારા પાકનું પેટ ભરાઈ જશે? જી ના, કારણ કે છાણ એ રાશન છે અને સૂક્ષ્મજીવો એટલે કે માઇક્રોબ્સ એ રસોઈયા છે. અને બીજી સૌથી મહત્વની વાત કે તમે જમીનમાં જે રાસાયણિક ખાતર નાખો છો, શું તે છોડનું ડાયરેક્ટ ભોજન છે? ના. રાસાયણિક ખાતરના અણુઓને તોડવા માટે પણ જમીનમાં સૂક્ષ્મજીવોનું હોવું ખૂબ જરૂરી છે. જ્યારે તમે છાણ જમીનમાં નાખો છો ત્યારે જમીનમાં રહેલા બેક્ટેરિયા તેને ખાય છે. તે છાણને તોડીને તેમાંથી હ્યુમસ, એમિનો એસિડ અને છોડ લઈ શકે તેવા પોષક તત્વો બનાવે છે. એટલે કે છાણ તો માત્ર બેક્ટેરિયાનું ભોજન એટલે કે કાર્બન સોર્સ છે. જો બેક્ટેરિયા છાણને ખાશે તો જ જમીન ફળદ્રુપ બનશે.
આજે ખેડૂતોની સૌથી મોટી સમસ્યા શું છે? આપણે વર્ષોથી રાસાયણિક ખાતરો અને ઝેરી જંતુનાશકો નાખીને જમીનના મિત્ર જીવાણુઓને મારી નાખ્યા છે અથવા તેની સંખ્યા ખૂબ ઓછી કરી નાખી છે, જેથી જમીન અત્યારે નિર્જીવ જેવી થઈ ગઈ છે. હવે આવી જમીનમાં જ્યારે તમે છાણ નાખો છો ત્યારે શું થાય છે? ત્યાં તેને ખાવાવાળા રસોઈયા કે સૂક્ષ્મજીવો તો છે જ નહીં. પરિણામે એ છાણ જમીનમાં પડ્યું રહે છે. કાં તો તે સુકાઈને પથ્થર જેવું થઈ જાય છે અથવા તો પૂરતી હવા ન મળવાને કારણે ત્યાં હાનિકારક ફૂગ અને ઉધઈ પેદા થાય છે. માટે માત્ર છાણ નાખવું એ ઉકેલ નથી. જો રસોઈયા મરી ગયા હોય તો પહેલાં નવા રસોઈયા લાવવા પડશે. નિષ્કર્ષ અને સમાધાન. તો સવાલ એ થાય છે કે હવે શું કરવું? સાચો રસ્તો કયો છે? જો તમારે તમારી જમીનને ફરીથી જીવતી કરવી હોય તો આ ચાર સ્ટેપ યાદ રાખજો. 1. નવા જીવાણુઓ ઉમેરો, ઇનોક્યુલેશન. માત્ર છાણ ન નાખો, પણ તેની સાથે જીવામૃત અથવા વેસ્ટ ડીકમ્પોઝર આપો. તેમાં કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા હોય છે જે જમીનમાં જઈને કામ શરૂ કરે છે.
જો તમને જીવામૃત વિશે વિગતવાર માહિતી જોઈતી હોય તો ઉપર આઈ બટન પર એક લિંક આવતી હશે, તેના પર ક્લિક કરો. ત્યાં જીવામૃત બનાવવાની સંપૂર્ણ વૈજ્ઞાનિક પદ્ધતિ વિસ્તારપૂર્વક તે વિડીયોમાં બતાવી છે.
2. સડેલું ખાતર વાપરો. તાજું છાણ નાખવાને બદલે તેને યોગ્ય રીતે કોહવાયેલું એટલે કે કમ્પોસ્ટ બનાવીને નાખો અથવા વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ કરો. તમને યાદ હશે કે આજથી લગભગ 50એક વર્ષ પહેલાં આપણા વડવાઓ જે પ્રકારે છાણને પકવતા હતા, વાસ્તવમાં એ છાણનું ખાતર જ સોનું હતું. આપણા વડવાઓ આખા વર્ષનું ખાતર એક ખાડામાં જમા કરતા હતા અને ચોમાસામાં પાણી ભરાય અને ત્યારબાદ પાણી સંપૂર્ણ સુકાઈ જાય ત્યારબાદ તે ખાતર જમીનમાં આપતા.
આ ખાતર જમીનમાં રહેલા સૂક્ષ્મજીવોનું સંપૂર્ણ ભોજન હતું. 3. ભેજ અને આચ્છાદન. હવે મહત્વની વાત એ છે કે તમે સૂક્ષ્મજીવો જમીનમાં ફરીથી પ્રસ્થાપિત કરી દો છો અને કોહવાયેલું ખાતર પણ આપી દો છો. શું તે પૂરતું છે? જવાબ છે ના. સૂક્ષ્મજીવોને જીવવા માટે અંધારું, ભેજ અને હવા જોઈએ. જમીનને ક્યારેય તડકામાં ખુલ્લી ન રાખો, તેને પાકના અવશેષોથી ઢાંકેલી રાખો, જેથી જમીનમાં ભેજ જળવાઈ રહે છે અને સૂક્ષ્મજીવોને અનુકૂળ વાતાવરણ પણ મળી રહે છે. 4. રાસાયણિક ઝેર ઘટાડો. મિત્રો, આપણે સમજવું પડશે કે એક બાજુ આપણે જમીનમાં સૂક્ષ્મજીવો ઉમેરીએ છીએ અને બીજી બાજુ અંધાધૂંધ રાસાયણિક ખાતરો અને તેજ જંતુનાશકોનો મારો ચલાવીએ છીએ. આ તો એના જેવું થયું કે એક માણસને દવા પણ આપવી અને સાથે ઝેર પણ આપવું. જો તમે ભારે માત્રામાં કેમિકલ નાખવાનું ચાલુ રાખશો તો તમે ગમે તેટલું છાણ કે જીવામૃત નાખશો, પેલા સૂક્ષ્મજીવો લાંબુ જીવી નહીં શકે. એટલે ધીમે ધીમે રાસાયણિક ખાતરનો વપરાશ ઘટાડવો પડશે, જેથી જમીનનું જૈવિક ચક્ર ફરીથી પાટા પર આવી શકે. નિષ્કર્ષ, કન્ક્લુઝન. તો khedut mitro, આજની આખી ચર્ચાનો સાર એ છે કે છાણ એ ખાતર નથી, પણ ખાતર બનાવતી ફેક્ટરી એટલે કે સૂક્ષ્મજીવો માટેનું બળતણ છે. જો તમારી પાસે છાણ છે પણ જમીનમાં જીવાણુ નથી, તો એ છાણ નકામું છે. અને જો તમારી પાસે જીવાણુ છે પણ એને ખાવા માટે છાણ કે કચરો એટલે કે કાર્બન નથી, તો પણ તમારી જમીન સુધરશે નહીં. તમારે આ બંને વચ્ચે તાલમેલ બેસાડવો પડશે. માત્ર ખેતી ન કરો, પણ તમારી જમીનમાં રહેલા પેલા અદૃશ્ય મજૂરો એટલે કે બેક્ટેરિયાનું પાલન કરો. જે દિવસે તમે આ વૈજ્ઞાનિક ગણિત સમજી ગયા, તે દિવસે તમારે મોંઘા ખાતરો પાછળ ખર્ચો કરવાની જરૂર નહીં પડે અને તમારી જમીન ફરીથી સોનું ઉગાવતી થઈ જશે. આશા રાખું છું કે આજનો આ વિષય તમને ગમ્યો હશે અને તમારી ખેતી કરવાની સમજમાં નવો વળાંક લાવશે. જો તમને આ માહિતી સાચી અને સચોટ લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂત ભાઈઓ સાથે વોટ્સએપ પર શેર જરૂર કરજો, જેથી તેઓ પણ આ ભ્રમમાંથી બહાર નીકળે. ખેતીને લગતા આવા જ ટેકનિકલ અને વૈજ્ઞાનિક વિડીયો જોવા માટે જોડાયેલા રહો technical kisan સાથે. ફરી મળીશું એક નવા વિષય અને નવી જાણકારી સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.